ધાનેરા તાલુકાની પ્રાથમિક શાળામાં તાલીમ પ્રાપ્ત કરેલ નોડલ શિક્ષિકાઓ દીકરીઓને માસિક સ્વાસ્થ્ય અને સ્વચ્છતા પર વિશેષ જરૂરી માહિતી આપી રહી છે. આજના આધુનિક યુગમાં પણ ગ્રામીણ વિસ્તારમાં સરકારી શાળામાં અભ્યાસ કરતી દીકરીઓને માસિક ધર્મ બાબતે વધુ માહિતી હોતી નથી. માસિક સમયે સેનેટરી પેડનો ઉપયોગ કરવો કે નહીં કે પછી પેડનો ઉપયોગ કઈ રીતે કરવો તેની માહિતી ના હોવાના કારણે દીકરીઓ વારંવાર ગંદા કપડાનો ઉપયોગ કરી ગંભીર બીમારીઓનો ભોગ બને છે. જો હવે પ્રાથમિક સરકારી શાળામાં દીકરીઓને માસિક સ્વાસ્થ્ય બાબતે સમજણ અપાઈ રહી છે. ધાનેરા તાલુકાના થાવર ગામ ખાતે આવેલ બિલવાસ પ્રાથમિક શાળામાં ગત સત્તર ડિસેમ્બરના દિવસે તમામ શાળામાંથી એક નોડલ શિક્ષિકા બહેનની પસંદગી કરી ખાસ તાલીમ અપાઈ હતી, જેમાં અગિયાર જેટલા અલગ અલગ મુદ્દાઓ સાથે તાલીમ અપાઈ હતી. પ્રાથમિક શાળામાં ધોરણ છ થી આઠની દીકરીઓને માસિક સ્વાસ્થ્ય બાબતે શરમ સંકોચ વિના છોડી શિક્ષિકાને પોતાની મિત્ર માની આરોગ્ય સમસ્યા અને માસિક ધર્મ વિશે માર્ગદર્શન મેળવે તે માટે ખાસ સૂચન કરાયું હતું. જેના ભાગરૂપે ધાનેરા તાલુકાના થાવર અનુપમ શાળા, માલોત્રા અનુપમ શાળા ઉપરાંત કોટડા ધાખા પ્રાથમિક શાળા ખાતે નોડલ શિક્ષિકા બહેન દીકરીઓને મિત્રની જેમ માસિક સ્વાસ્થ્ય બાબતે સમજણ આપી રહી છે.
આ જેન્ડર બાયસની તાલીમ છે, જે છોકરીઓને જે સેનેટરી પેડ છે એમના વિશેની સમજણ આપવાની છે. અને હું એક દિવસ માટે થાવર ભીલવા શાળામાં તાલીમ લેવા ગઈ હતી. અમને ત્યાં ઘણી બધી જાતની બધી રીતે સમજાવવા પણ આવ્યા હતા કે આ દીકરીઓને આ રીતે સમજાવવા, આ રીતે એમને પેલું કરવું, એમના જે શરમ સંકોચ છે એ દૂર કરવા. પછી એમની અંદર જે હજુ ગામડાની અંદર કેવું છે, છોકરીઓ એકબીજા જોડે શરમ મા બાપને નથી કહી શકતા, ભાઈ બહેનને નથી કહી શકતા અને શરમ સંકોચમાં પોતે અંદર અંદર ગભરાયા કરે છે. એ વસ્તુ છે એમને જે દૂર કરવા માટે અમને એક દિવસ તાલીમ આપવામાં આવી, એમને સમજાવવામાં આવ્યા હતા. અમને કહેવામાં આવ્યું હતું કે છોકરીઓને તમે ભેગા કરી એમને કહો કે આ જે પેડ છે તો એને ત્રણ કલાકે બદલવું જોઈએ. પછી જો ધાંધરા લેવા જવું તો એ છોકરીઓ દીકરીઓ હજુ ગામડામાંથી પેડ નથી લાવતી, એ શરમના કારણે કોઈ કપડાનો યુઝ કરે છે, તો એ કપડું આપણા માટે નુકસાનકારક છે, જેને કપડાનો આપણે યુઝ કરવો જોઈએ નહીં. એને દૂર કરવા માટે કહેવામાં આવ્યું કે કપડું પણ જો યુઝ કરે તો કોટનનું કરવું જોઈએ, એ દર ત્રણ કલાકે એને બદલવું જોઈએ છે. પણ અહીંયા ગામડાની છોકરીઓ લગભગ આ બધી વસ્તુઓથી દૂર રહેવા માગે છે, એ હજુ કોઈને આવું કશું કહી શકતી નથી કે કરી પણ નથી શકતી. તો એની અંદર આ જાગૃતતા લાવવા માટે એમને કહેવામાં આવે છે કે અમે એમને તાલીમ પણ આપીએ છીએ અને શીખવાડીએ પણ છીએ કે આ દરેક વસ્તુ એમને આ શરમ સંકોચ રાખ્યા વગર આ બધી વસ્તુ એમને ક્રિયા કરવી જોઈએ. પેટ જુદો એના મમ્મી પપ્પા જોડેથી મંગાવી શકે, એના ભાઈ બહેન જોડેથી લાવી શકે છે, અથવા કોઈ બીજા ટીચરો એમને કોઈ પ્રોબ્લેમ હોય તો આવી આવીને કહી શકે છે, ગમે તે રીતે સોલ્વ કરી શકે છે.
બેન, નામ કહી દો તમારું.
મારું ચૌધરી દક્ષાબેન પદ્માભાઈ.
રેડી, મસ્ત.
ગ્રામીણ વિસ્તારમાંથી આવતી દીકરીઓને માસિક ધર્મ બાબતે પેડના ઉપયોગ બાબતેની સમજણ ના હોવાના કારણે દીકરીઓ શાળા અને શિક્ષણ છોડી નાખે છે. બીજી તરફ સામાન્ય દિવસો તરીકે પણ તે જીવન જીવી શકતી નથી. જોકે સરકારના પ્રયત્નો અને શિક્ષિકા બહેનની યોગ્ય સમજણ શાળાની દીકરીઓના મનમાંથી સંકોચ દૂર કર્યો છે. હવે પ્રાથમિક શાળાની દીકરીઓ પણ નિર્ભય રહી પેડનો ઉપયોગ કરવા માટેની તૈયારી બતાવી છે.
ધાનેરા તાલુકાની થાવર અનુપમ શાળા ખાતે પેડ મેળવવા માટેનું મશીન અને પેડ નાશ કરવાનું મશીન પણ દીકરીઓ માટે ઉપલબ્ધ કરાયું છે, જેની સમજણ થાવર અનુપમ શાળાના નોડલ શિક્ષિકા બહેન આપી રહ્યા છે. સર્વાંગી બહેન પટેલનું માનીએ તો શાળાની દીકરીઓ સાથે આત્મીયતા બંધાઈ જાય છે, જેના કારણે દીકરીઓ નિખાલસ ભાવ સાથે પોતાના સ્વાસ્થ્ય બાબતે મૂંઝવતા પ્રશ્નો પૂછી સમાધાન મેળવી રહી છે, જેના થકી દીકરીઓની હાજરી પણ જળવાઈ રહે છે.
નમસ્તે, થાવર પ્રાથમિક શાળામાં હું શિક્ષિકા તરીકે ફરજ નિભાવું છું. થાવર પ્રાથમિક શાળાને પીએમશ્રી તરીકેનો દરજ્જો મળ્યો ત્યારથી કેટલીય નવી નવી પ્રોજેક્ટો ચાલુ છે. આ દરમિયાન એક શિક્ષ દીકરીઓના માસિક સ્વચ્છતા માટે બી એક પ્રોજેક્ટ અમલીકરણ આવેલો છે. અહીં ગ્રામ્ય વિસ્તારમાંથી દીકરીઓ આવતી હોય, માસિક દરમિયાન દીકરીઓ શાળા છોડીને જતી રહેતી હોય છે, પરંતુ આ પ્રોજેક્ટ દરમિયાન અમે એમ દીકરીઓને સમયાંતરે માસિક વિશે માહિતી આપતા હોઈએ છીએ અને સેનેટરી પેડનો પણ યુઝ કઈ રીતે થાય એના વિશે બી માહિતી આપતા હોઈએ છીએ. મહિને દીકરીઓને સેનેટરી પેડનું પણ વિતરણ કરવામાં આવે છે. દીકરીઓ સંકોચ વગર સેનેટરી પેડનો ઉપયોગ કરે એ માટે અહીં વેન્ડિંગ મશીન પણ શાળામાં ઉપલબ્ધ છે. દીકરીઓ જાતે વેન્ડિંગ મશીનનો ઉપયોગ કરી અને સેનેટરી પેડ બહાર નીકાળે છે અને એ વપરાયેલ પેડનો સુરક્ષિત નિકાલ થાય એ માટે થાવર પ્રાથમિક શાળામાં ઇન્સિનેટર મશીન પણ અહીં ઉપલબ્ધ છે, જેથી બાળકો, દીકરીઓ જાતે જ મશીન દ્વારા પેડનો નિકાલ કરતી હોય છે. અને આ પ્રોજેક્ટ દ્વારા દીકરીઓને વધુ માહિતી અપાય છે, જેથી દીકરીઓને ઇન્ફેક્શન જેવા ચાન્સ રહેતા નથી અને દીકરીઓની શાળામાં હાજરીમાં પણ નિયમિતતામાં વધારો થયો છે. દીકરીઓને શાળા દરમિયાન કોઈ બી પ્રોબ્લેમ થાય તો એ શિક્ષિકાઓને જણાવે છે અને દીકરીઓ અને શિક્ષિકાઓ વચ્ચે આત્મીયતામાં પણ વધારો થયો છે.
મોટાભાગની પ્રાથમિક તેમજ માધ્યમિક શાળામાં સરકાર દ્વારા પેડ માટેના મશીન મૂકવામાં આવ્યા છે. આ સિવાય માસિક સ્વાસ્થ્ય માટે ગ્રાન્ટ પણ આપવામાં આવી રહી છે, જેના થકી ગ્રામીણ વિસ્તારની દીકરીઓ સ્વસ્થ સ્વાસ્થ્ય સાથે શિક્ષણ મેળવી શકે.